હા હા, હો મારી આપણે લેવા ના જવું પડે.
ઘેર બેઠા આવી જાય.
હા,
શેઠ આવીને આલી ગયો.
આમાં ઓર્ડર જ કરી દેવાય, લેવા જાય કયો લાવે.
મજા જ આવે લો.
રાવણા કરો લે.
હા, હાલો, આબુ ખાવું છે?
ઓહો, લાવો તાણી. શું છે આ બધું?
નાસ્તો
નાસ્તો મગાવે પાટણ.
આ તો મોએ મગાઈ દઉં.
પણ એમાં શું મગાવવું? એમાં છે ખાલી ફોનમાંથી મગાવજો, ફટ દઈને ઘેર આવીને આલી જાય.
ઓહો,
તાણી
મારા ક્ષેત્રમાં આવે.
આવું
તમે જોકણ કોઈ આવે
એ ભાઈ, આળો ભેગો કરી દે.
અને જે મગાવવું હોય તેટલું હોય આ તમારું.
તો આપણે પેલો શું કહેવાય, બાજરીનો રોટલો ને મરચું ને એવું વાટીને આલી જાય.
અલ્યા વાત છોડો, મરસું તો મારો છે લહણ વાટીને બાડે છે.
એટલે ઓલા ભાઈ, આ તો ડોશી બોશી રીહણે જતી રહી હોય, કોઈ કોંદડો કૂદવા જતી રહ્યો તો
વાત સાચી.
તમે જે મગાવો ને બધી વસ્તુ હોય એમ ભાઈ.
કયું?
બધી વસ્તુ.
હે,
હાવ
હા
તમે પીઝાનો રોટલો ખાધો? પીઝાનો રોટલો આવડો મોટો આવે, તમારે 2-3 દાડા ચાલશે.
કેવો આવે?
હા, એક રોટલો તમારે 3 દાડા.
એ ખાલી મંગાવી દો ખાલી.
પણ આપણે કદાચ મગાવવાનું આ વાટ જોઈને બે માણસો ના આવે તો ભૂસે ઠોકાય છે કે?
ના, એવું ના હોય પાછું.
હા,
આ તો 10 મિનિટ ક્યાં ને તો 11 મિનિટ થાય ને તો પૈસા ના લે ને વસ્તુ લઈ લેવાની આપણે.
ઓહો,
તાણી
આવો નિયમ છે.
તો લાવો કે એનું કોઈ એડ્રેસ બેડ્રેસ લાવો.
નંબર આલ કે નંબર ભાવ તમારે ઘેર
નંબર આલી દેજો.
નંબર લગાવો, તમારો મોબાઈલ છે ને કે લખી દો.
આલો કે લાવ.
યાદ નહીં રહે તમને?
ઘેર પડ્યો છે કે
આ તો યાદ રહે એવો નંબર છે. 784541.
હા,
7 8 4
784 541.
હા બસ બસ, નંબર યાદ રહ્યો.
5 4 1 7 8 4 5 4 1 7 4 8 5 4 1 7 8
બસ એ લગાવજો તમે તાર.
તમારે તો વગડે કહેવાય તો વગડે આવશે.
ક્ષેત્રમાં આવશે.
આપણે હરિજન મગાવવાના આવે.
મારા હવે વિચાર એક દાડો મારા ક્ષેત્રમાં પાર્ટી રાખો, અહીંયા મંગાવી.
હા, એટલે ક્ષેત્રમાં બોલાવીએ.
તે કોઈ દાડો તારી જિંદગીમાં ઓર્ડર આલ્યો નહીં, ચોથી તું ઓર્ડર આલ્યો?
એટલે કહેવા જ દે, પણ કહેવાનું છો પૈસા તો અરે મારા ભાઈને ખર્ચામાં પાછો પડે છે.
લો હડો.
7 4 5 1 7 4 5 1. એ મારું બધું મગાઈ જેવું જ છે. એટલે ઘેર બેઠા લીધા તો ચિયો કસલા કરે. મગાઈ જ દ્યો આજ તો, તારા ખાઈ લ્યો. બીજી આઈડિયા મારે ફાઇન છે, પાછું ઘેર જઈને વિચાર. ક્યાં છોકરા,
હા, હું હે
લાય લાય લોટો ભલા એવડે હેડ વાય.
લ્યો,
તાર મમ્મી કેવો છે? ત્યાં
એ તમારા મોમા ઘેર
જાણે
અત્યારે હમણાં
કેમ અત્યારે નહીં?
શી ખબર, તો ખબર નહીં, પણ એમ કે મને કઈ જીતી.
તો લે રોધવા બધવાનું હશે.
ઓવે તાન તો ચો ખાવાનું તાન પછી તો.
શું તો આવું આડોશી પાડોશી આ જતા રહ્યા, નકર રોટલો ઘડિયાળ તમે વાપર કે પેલું કોક આવ્યું છે ફટાફટ, પેલું ઘેર હાલવા આવે છે
હા હા, તે
તે બાજરી રોટલો ને ચટણી ને મરસું ને એવું બધું મગાઈ દઈએ. ફોન લેતા ઘરમાં ફોન કરો.
હા, લેતા આવો.
મને તો વિહરાઈ ગયો છે.
ઈ તો પણ આ અંદર હે.
હા,
ઓય, ઈ તો બધું ઓનલાઈન આવે જ મંગાવવાનું. જો બતાવું તમને આ જો આ વસ્તુ આવી ગઈ બધું. જો આપણે આ બધું જે લાવવું હોય ને, આ જો આપણે ધારો કે આ રહ્યું ને, આપણે શું મંગાવવું?
આપણે બાજરીનો રોટલો અને લીલા મરસાની કઢી.
હા તો એ પર આરી આરી આપણે અડ્યા ને એટલે આવી જા ઓર્ડર. અરે થઈ ગયો હવે. ઓન નીચે 10 મિનિટમાં આર્યો હવે આવી જા આપણે.
10 મિનિટનું ચેડી બીજું શું લખ્યું જોજે.
આ જો આ નીચે એવું લખ્યું 10 મિનિટ ઉપર જો 1 મિનિટ 11મી મિનિટ થાય ને તો ઈર્યો આપણે મફત લઈ લેવાનું અને પૈસા નહીં આલવાના.
એવું
ઓવે આ
11મી મિનિટ સડી જાય તો પૈસા નહીં આલવાના.
અને આપણે પૈસા નહીં આલવાના ને ઈર્યું લઈ લેવાનું વસ્તુ.
ઓહો હો, મગાઈ મગાઈ મગાઈ, તો હું 11 મિનિટની બહાર કરી દે હું.
ઓર્ડર જતો રહ્યો.
હા
10 મિનિટમાં આવી જાય, નહીં આવે તો આપણે પૈસા નહીં આલવાના, વસ્તુ લઈ લેવાનું.
હા હા, નામ લખી દીધું ને, ઠેકાણું બધું, સરનામું બધું.
હો, બધું સરનામું બધું આવી ગયું.
બસ તાણ હવે કેટલી મિનિટ જો થઈ હું જો હું હંતાઈ જઉં હું એના હાથમાં નહીં આવું હું.
હારું હારું
અને 11 મિનિટ થાય એટલે તાર મને ઈશારો કરવાનો, હું કરજો હું, એટલે હું આવતો રહ્યો.
હારું હારું
આપણે પૈસા નહીં આલવા, પૈસા બચી જો ને ટટકા જેવા થઈ જાવ બે જણા.
હારું. એટલે આમ મારું શું, મારા કાકા તો લોચા માર્યા હી. આ તો મને ફસાન કર્યું, મારે તો ખંતાઈ જવું પડશે.
એડ્રેસ તો કમ્પ્લીટ આવ્યું.
કોઈ છે?
એટલે આ તો મારો છે તરત તરત આવ્યો. આ તો આ 10-11 મિનિટ થનો થવાય દે, કોક તો કરવું પડશે. ગાયનું મહલું કરવાય.
કાકા,
હા હા હા
ઓ કાકા,
હા હા,
ઓ કાકા, ઓ કાકા,
30 સેકન્ડ રહી છે. હે હે, ખાઈ ગઈ લે.
ઓ કાકા, કાકા, ઓ કાકા, એ કાકા, ઓ કાકા, કાકા,
શું છે ભાઈ તારા ચમ હું શકે ચમ ચીડી ચીડી દોડતો તું? બે
દોડા મહિના છો તમે. હું આ તમારી વસ્તુ આલવા હતો હું.
ચમ
12 મિનિટ તો થઈ ગઈ.
હે
12 મિનિટ થઈ ગઈ. આપણે તો પેલી કરી ત્યાં તો હીર્યા હી.
બે હાથ બે હાથ બે હાથ, થાચી રહ્યો છે એટલે દોડ્યો બહુ માર ચીડી. કેમ દોડ્યો તો ભાઈ?
બે
આ તમારી વસ્તુ આલવા તમને બાજીન
અરે તો ઓય ખાટલામાં બે આવું તું શું કેમ દોડ્યો? મો ગાય ખાઈ જતી જ માર તો સારે.
પણ હવે કોને આલું હું?
ત્યાં લાવ હડો તા.
કાકા, હું તો મારા ટાઈમ,
ભાઈ, મોબાઈલમાં ટાઈમ કેટલો થયો?
એટલે 12:45 છે,
હા, લાહોડો તા.
12 મિનિટ ના 45 સેકન્ડ થઈ ગયા.
આ તો આપણે જીતી ગયા.
બોલો, જીતી ગયા ને તો કહેવાની વાત છે.
હા,
કાકા, હું ટાઈમે આવી ગયો, પણ તમે ચેડે ચેડે દોડાયો મને.
પણ હવે તાર ટાઈમે આવી ગયા, પણ હું કોઈ હવે 50 રૂપિયા સારી બગડાવું કે હે શું કરું કે હવે પેલી ત્રણ ચાર પેલી કાઢી તું કોણ બણે પૈ હેડો તા. હો લે મેલ દે ભાઈ.
નુકસાન મને આવશે આજ મારા, આજને હાજરી જઈ મારે. શું પાણી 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 માથામાં રેડું?
થાચી રહ્યો, થકવાડી જાય છો ગાવડે ને.
થકવાળા તમે ના છે, ચેડે ચેડે ફેવરે.
જવું છે?
હું કા બેહેરું તાણ?
સારું, આવજો, હેડો તા. મને ચો ખબર છે, 9 મિનિટ હતી, દોડવાનું ચાલુ કર્યું, કેવું વળ લાવી દીધો, પડી ગયો ને.
ખાન મેળ પડી ગયો.
આ ચેડી કેવું લખ્યું હતું કે 10 મિનિટ વાળા એટલે ફ્રી.
હવે એને જબર કોક દાડ હવે ના હોય ને કે.
આપણે તારી મગાવવાનું આ રીતનું જ કરવાનું. હું ગોઠ્યું જ નહીં, ગમે તે કોકનું કોક તો સેટિંગ કર્યું, કૂતરું બકરું ગધાડું ગમે તે ભૂંગળું બુંગળું ભૂગડીને કોઈ એમ ના કે આમ થઈ ગયું આમ થઈ ગયું. લે હેડ ખાઈ લે કરીને રોટલો ખરીદા હે.
આજે જ નોકરી લાગ્યો હું, કાકાએ આવું કર્યું મારું બેટું. આવું ને આવું કર્યું તો આ તો કંપની ઢેસણે કરી નાખી, અંગા સામાને કરી નાખી ફરવા વાળાને. આવવાના ઓર્ડર હાલતે વિચાર કરવો પડે.